અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ahmedabadમાં કાકા સાથે આપઘાત કરનારી ભત્રીજી સગીર. ahmedabadના એરપોર્ટ વિસ્તારમાં આવેલી ડેઇલી સ્ટે હોટલમાં એક પ્રેમી યુગલે સત્તર ડિસેમ્બરે હાથની નસ કાપી આપઘાતનો પ્રયાસ કર્યો હતો, જેમાં યુવકનું મોત થયું છે, જ્યારે યુવતીનો બચાવ થયો છે. આ કેસમાં જ્યારે કિશોરીની પૂછપરછ કરવામાં આવી તો કેટલીક ચોંકાવનારી વિગત સામે આવી. યુવતી સગીર વયની છે. અગાઉ કાકા ભત્રીજીએ કેનાલમાં ઝંપલાવીને આપઘાત કરવાનો નિર્ણય કર્યો હતો. આ માટે બે વખત ગયા, પરંતુ વાહનોની સતત અવરજવરને કારણે વિચાર પડતો મૂક્યો. બીજા દિવસે સવારે હોટલમાં હાથમાં બ્લેડ મારીને આપઘાતનો પ્રયાસ કર્યો. ahmedabadમાં ચાર યુવતીઓ વચ્ચે મારામારી. પશ્ચિમ વિસ્તારમાં વાયરલ થયેલા ત્રણ વિડીયો સામે આવ્યા છે, જેમાં એક વિડીયોમાં સિંધુભવન રોડ ઉપર એક બાઇક પર બે યુવક જો જોખમી સ્ટન્ટ કરતા નજરે પડ્યા, જ્યારે સિંધુભવન રોડ પરના બીજા વિડીયોમાં યુવતીઓ વચ્ચે કોઈ બાબતને લઈને મારામારી થઈ, જ્યારે ત્રીજા વિડીયોમાં એક એક્ટિવા પર યુવકે જોખમકારક રીતે યુવતીને બેસાડી વાહન ચલાવી રહ્યો હતો. ડીસીપી ભાવના પટેલે જણાવ્યું કે આ ત્રણેય વાયરલ વિડીયો મામલે તપાસ કરવામાં આવી રહી છે. ઘરે પાછા ફરી રહેલા ahmedabadના બે યુવકનું અકસ્માતમાં મોત. ગઢડા તાલુકાના ઢસા ahmedabad રોડ પર એક ગોઝારો અકસ્માત સર્જાયો. પૂરપાટ ઝડપે આવી રહેલી ટ્રકે સ્વિફ્ટ કારને વચ્ચોવચ્ચ અડફેટે લેતા કારમાં સવાર ahmedabadના બે યુવકના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા. આ અકસ્માત એટલો ભયાનક હતો કે કારનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો અને કાર પડૂકી વળી ગઈ હતી. જ્યારે કારમાં સવાર એક યુવકને ગંભીર ઇજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો. જોકે મધરાતે ગમખ્વાર અકસ્માતની ઘટના બની હતી. અંતે સુભાષ બ્રિજને સંપૂર્ણપણે તોડી પડાશે. ahmedabadનો સુભાષ બ્રિજના તમામ રિપોર્ટ આવી ચૂક્યા છે અને તેને તોડી પાડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. શહેરના પૂર્વ અને પશ્ચિમ ભાગને જોડતા સુભાષ બ્રિજનું અલગ અલગ નિષ્ણાતો પાસે ટેસ્ટિંગ કરાવવામાં આવ્યું, જેમાં કન્સલ્ટન્ટ એજન્સીઓએ બ્રિજને તોડી પાડવાની સલાહ આપી હોવાનું સામે આવ્યું છે. બ્રિજનું પચાસ વર્ષથી વધુનું આયુષ્ય, જૂની ટેકનોલોજી અને ટ્રાફિકના વધતા ભારણને કારણે આ બ્રિજને તોડવાનો જ બેસ્ટ વિકલ્પ છે. પતિએ પત્નીની હત્યા કરીને પોતે આત્મહત્યા કરી લીધી. ahmedabadના બાપુનગરમાં પતિએ પત્નીની હત્યા કરીને પોતે આત્મહત્યા કરી લીધી છે. તીક્ષ્ણ હથિયાર વડે પત્નીના ગળા અને ડાબા હાથના ભાગે હુમલો કરી પતિએ ગળાફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી. મેહુલ ઠાકોર અને નીતા છેલ્લા ચાર વર્ષથી લગ્ન બંધનમાં જોડાયેલા હતા. બાપુનગરના હાઉસિંગ બોર્ડના મકાનમાં આ ઘટના બની. બાપુનગર પોલીસે ફરિયાદ લખીને આગળની કાર્યવાહી શરૂ કરી છે. મૃતક મહિલા સોસાયટીની આજુબાજુ કચરા પોતા કરવાનું કામ કરતી હતી. પતિના શરીર પર ઈજાના નિશાન જોતા લાગી રહ્યું છે કે બંને વચ્ચે પહેલા મારામારી થઈ હશે અને બાદમાં ખૂની ખેલ ખેલાયો હશે. પંદરસો કરોડના કૌભાંડમાં નાયબ મામલતદાર એરેસ્ટ. સુરેન્દ્રનગર કલેક્ટર અને અન્ય ઉચ્ચ અધિકારીઓના નિવાસ સ્થાને ઈડી દ્વારા કરવામાં આવેલા દરોડા બાદ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ તપાસના અંતે નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીની ધરપકડ કરવામાં આવી છે, જેમને ઈડીની ટીમ દ્વારા ahmedabad ગ્રામ્ય કોર્ટ સ્થિત વિશેષ અદાલતમાં રજૂ કરવામાં આવ્યા છે. આ સમગ્ર મામલે વધુ પૂછપરછ અને પુરાવાઓ એકત્ર કરવા માટે ઈડી દ્વારા કોર્ટ પાસે આરોપીના ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવશે.
ગુજરાતમાં અત્યારે ઠંડી ન પડવાનું કારણ લા નીનો અને અલ નીનો. હવામાન નિષ્ણાત અને નિવૃત્ત હવામાન વિભાગના વૈજ્ઞાનિક એટી દેસાઈએ ગુજરાતમાં જોઈએ તેવી ઠંડી ન પડવા પાછળનું કારણ જણાવતા કહ્યું કે લા નીનો અને અલ નીનોની અસરને કારણે વાતાવરણમાં ફેરફાર છે. લા નીનોને કારણે ટ્રોપિકલ સિસ્ટમ નવ નંબર આપણી બાજુ હોવાથી અસર થઈ રહી છે. ચોવીસ ડિસેમ્બર બાદ તે હિન્દ મહાસાગર તરફ જશે. ભેજના કારણે ઠંડીની અસર ઓછી વર્તાય છે. ગયા વર્ષ કરતાં આ વખતે તાપમાન વધારે અનુભવાઈ રહ્યું છે. નરોડાના વેપારી પાસેથી બસો ઓગણીસ ટ્રાન્ઝેક્શન કરી ત્રેવીસ લાખ પડાવ્યા. અમદાવાદના વેપારીને સાયબર ગઠિયાઓએ લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીના કર્મચારી તરીકેની ઓળખ આપીને બંધ થયેલી પોલિસી ચાલુ કરાવવાને ખૂબ જ મોટો ફાયદો થશે તેવી લાલચ આપી. ગઠિયાઓએ વેપારી પાસેથી ત્રણ વર્ષ સુધી ટુકડે ટુકડે ત્રેવીસ લાખ રૂપિયા પડાવ્યા. આ અંગે વેપારીએ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે. પોક્સોના આરોપીને દોઢ વર્ષની કેદ અને વીસ હજાર દંડ. અમદાવાદના મેઘાણીનગર પોલીસ મથક વર્ષ બે હજાર ચોવીસમાં આરોપી અજય તળપદા સામે આઈપીસી અને પોક્સો એક્ટ અંતર્ગત ગુનો નોંધાયો હતો, જે સંદર્ભની ટ્રાયલ અમદાવાદમાં ચાલી જતા જજ એબી ભટ્ટે સરકારી વકીલ દિલીપસિંહ એમ ઠાકોર અને કેજી જૈનની દલીલોને આધારે તેમજ નવ સહિત વીસ પુરાવા તપાસીને આરોપીને દોઢ વર્ષની સજા અને વીસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે. શેરબજારમાં રોકાણના નામે ગોતાના યુવકને સોળ લાખનો ચૂનો લગાવ્યો. રોકાણના નામે લોકો પાસેથી પૈસા પડાવનાર ઠગોએ નવો કિમિયો અપનાવી યુવક પાસે પૈસા પડાવ્યા છે. શાદી ડોટ કોમ પર જીવનસાથીની શોધ કરી રહેલા યુવકને સાયબર ઠગ મળ્યા હતા. યુવતીના પ્રોફાઇલના આધારે વિશ્વાસમાં લઈ શેરબજારમાં રોકાણ કરાવીને અંતે યુવક પાસેથી કુલ સોળ લાખ રૂપિયાની ઠગાઈ થઈ. આ મામલે ahmedabad સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ છે અને પોલીસ તપાસ શરૂ કરી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.